હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો. તો આજે આપણે એક એવી સબ્જી લઈને આવી ગયા છે જેમાં કોઈ ખાતર કે પાણીની જરૂર પડતી નથી અને જેટલા મિત્રોએ આ સબ્જી ખાધી હોય એટલા કોમેન્ટ કરજો. જય માતાજી. અને તમને બધાને નમ્ર વિનંતી કે જેટલા લોકો પણ મારી ચેનલ પર નવા આવ્યા હોય એ બધાને નમ્ર વિનંતી કે વિડીયો પૂરો જોજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો, જેથી કરીને મારે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જાય. તો ચાલો મિત્રો, આ સબ્જી બનાવવાની રીત જોઈ લઈએ. તો તમે મિત્રો જોઈ શકો છો કે આ શું હશે અને જેટલા મિત્રોએ ખાધો એટલા કોમેન્ટ જરૂર કરજો. તો જોઈ લો મિત્રો, આ ચાલુ છે સમારવાનો અને જે ફૂલવાળી હોય એને આપણે ફેંકી દઈશું, જેથી કરીને સબ્જીમાં નડે નહીં. તો જોઈ લો મિત્રો, ફૂલવાળું આપણે કાઢી લઈશું અને બીજું બધું સમારી લઈશું, જેથી કરી આપણી સબ્જી સ્વાદિષ્ટ અને સરસ બની જાય. તો જુઓ, આ ફૂલવાળું છે એ આપણે ફેંકી દઈએ છીએ અને સારું સારું લઈ લઈએ છીએ. જોઈ લો મિત્રો, ફૂલ થઈ ગયા છે, જે આપણે લેવાના નથી એને આપણે કાઢી લઈશું. તો જોઈ લો મિત્રો, આ હવે એક ફૂલવાળું દેખાતું નથી અને એને આપણે સમારી લઈશું. પછી એની સબ્જી કેવી રીતે બનાવીશું એ આપણે જોઈશું. તો જોઈ લો મિત્રો, હવે સમારી રહ્યા છે અને એક વાટકીમાં લઈ લીધું છે, એને ધોઈ અને બીજી વાટકીમાં કાઢી લઈશું, જેથી કરી આપણી સબ્જી સરસ ધોવાઈ જાય અને એમાં કોઈ પ્રકારનો કચરો પણ ના રહે. જે ઝીણું ઝીણું હશે એ નીચે ઠરી જશે કચરા સાથે અને સારી સારી આપણે લઈ લઈશું. જોઈ લો મિત્રો, આપણે ધોઈ અને બીજા વાટકામાં લઈ લઈએ છીએ. તો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જેટલા લોકોએ આ ખાધું હોય એ લોકો કોમેન્ટ જરૂર કરજો કે આ વસ્તુ શું છે. તો જોતા રહો મિત્રો, હવે આપણે ધોઈ અને બહાર કાઢી રહ્યા છીએ અને નકામી વસ્તુ છે નીચે પડી રહેશે, જેને આપણે ઉપયોગમાં લઈ શકીએ નહીં, કેમ કે એમાં કચરો હોય અને ધૂળ પણ હોય છે અંદર, જે આપણે ફેંકી દઈશું. તો ચાલો હવે એમાંથી પાણી કાઢી લઈશું અને જોઈશું કે કેવું રહે છે. તો જોઈ લો મિત્રો, આપણે પાણી કાઢી નાખ્યું છે અને હવે એને સબ્જી બનાવવા લઈ જઈશું.
તો હવે એક વાટકીમાં કાઢી લીધું છે અને હવે ગેસ પર જઈશું અને તેને દહીં સાથે બનાવવામાં આવે છે, દહીં અને ડુંગળી. તો જોઈ લો મિત્રો, વઘાર કરી નાખ્યો છે. લસણ, મરચું, મીઠું, હળદર બધું મિક્સ કરી આપણે તેલમાં તળી નાખ્યું છે. અને પછી એને આપણે જે સમારેલું સબ્જી હતી એ આપણે એમાં પછી નાખી દઈશું. તો વીડિયો જોતા રહો. તો વઘાર આવે ત્યાં સુધી આપણે એને હલાવીશું, જેથી કરીને શાક સબ્જી સ્વાદિષ્ટ બની જાય. તો જોતા રહો મિત્રો, હવે વઘાર આવવાની તૈયારીમાં છે અને બળી ના જાય એનું ધ્યાન પણ રાખીશું, જેથી કરીને સ્વાદ ના બગડે. તો જોઈ લો મિત્રો, હવે તેલ અને ખદી રહ્યું છે અને વઘાર પણ આવવાની તૈયારીમાં છે. તો હવે આપણે જે સબ્જી સમારેલી હતી એને અંદર નાખી દઈશું, જેથી કરીને તેલ સાથે ફ્રાય થઈ જાય, તેલમાં ચડી જાય. અને પછી એમાં આપણે દહીં એડ કરીશું, જેથી એનો સ્વાદ બહુ સરસ થઈ જાય. તો મિત્રો, તમે પણ આવી સબ્જી ખાજો અને આનાથી ઘણો ફાયદો થાય છે, જેના લીધે હાડકાં પણ મજબૂત થાય છે. અને હા મિત્રો, જેનો હાથ પગ ભાગેલો હોય તો તેને આ સબ્જી જરૂર ખવડાવજો. તો જોઈ લો મિત્રો, હવે આપણે એને ચરાવવા મૂકી દીધી છે અને પછી એને આપણે દહીં એડ કરીશું. તો જોઈ લો મિત્રો, આપણે દહીં લઈ લીધું છે અને હવે એમાં દહીં એડ કરીશું. તમને જેટલું દહીં એડ કરવું હોય એ પ્રમાણે એડ કરી શકો છો. તો આપણે હવે એડ કરી દીધું છે અને હલાવતા રહીશું, જેથી કરીને તે સબ્જી સરસ ચડી જાય ત્યાં સુધી એને થોડી થોડી વાર હલાવતા રહીશું, જેથી કરીને સબ્જી કાચી ના રહી જાય. તો જોતા રહો મિત્રો, અને તમને બતાવીશું કે કેવી સબ્જી બની છે. તો જોઈ લો મિત્રો, હલાવતા રહીશું, જેમ કે દહીં પણ ગરમ થઈ અને સારું થઈ જાય. અને જે ગુંદાનો મોર નાખ્યો છે એ પણ સરસ થઈ જાય, સરસ રીતે ચડી જાય, જેથી સ્વાદમાં કોઈ ફેર ના પડે, સ્વાદ સરસ રહે અને ખાવામાં પણ તમને સરસ લાગે, એટલા માટે દહીં એડ કરેલું છે. જોઈ લો, તૈયાર થઈ ગયું. હવે આપણે ગેસ બંધ કરીને અને ઉતારી લીધું છે નીચે. હવે થોડી વાર ઠંડુ થવા દઈશું, જેથી તે સરસ થઈ જાય અને ખાવામાં પણ સારું લાગે. જોઈ લો મિત્રો, કેવું દેખાય છે. અને જે ભાઈઓએ ખાધું હોય એ કોમેન્ટ જરૂર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને વીડિયો પૂરો જોજો મિત્રો, જેથી કરીને મારે વોચ ટાઈમ અને સબસ્ક્રાઈબ જરૂર પૂરા થઈ જાય. તો તમારે બધાને મારી મદદ કરજો 1000 સબસ્ક્રાઈબ કરવામાં અને 4000 વોચ ટાઈમ પૂરો કરવામાં. તો ધન્યવાદ, જય માતાજી મિત્રો, thank.